સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. આજે આપણે બનાવીશું બચી ગયેલી રોટલીનો નાસ્તો. આ નાસ્તો એકદમ પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે અને બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા મેં ચાર રોટલી લઈ લીધી છે જે સવારની બચી ગયેલી હતી. આ નાસ્તો હું સાંજે ચાર વાગ્યે ચા બનાવું એ વખતે ખાવા માટે બનાવું છું. તો અહીંયા મેં ચાર રોટલી લઈ લીધી છે. અહીંયા તમારે જેટલો ક્વોન્ટિટીમાં બનાવવો હોય એ પ્રમાણે લઈ લેવાનું. તો હવે એ રોટલીને આપણે વાળીને વચ્ચેથી આપણે કટ કરી લેવાની છે. તો અહીંયા આપણે કાતરની મદદથી કાપીને એને કટ કરી લઈશું અને આ રીતે આપણે પતલી સ્લાઇસમાં એને કાપી લઈશું. અહીંયા તમને જે પસંદ હોય શેપ, એ શેપમાં તમે તમે કાપી શકો છો. તો આ રીતે હું પતલી સ્લાઇસમાં એને કટ કરી લઈશ. તો આ રીતે આપણે બધી રોટલીને કટ કરી લઈશું. તો અહીંયા મેં ચારેય રોટલીને આ રીતે કટ કરી લીધી છે. તો હવે વઘાર કરવા માટે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ. તો કડાઈમાં મેં મોટી બે ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ આપણું ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. સરસ રીતે ફૂટી જાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. ચપટીક આપણે હિંગ એડ કરીશું. છ થી સાત મીઠા લીમડાના પાન એડ કરીશું. એક ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું. અહીંયા તલનો સ્વાદ ખૂબ જ સારો આવશે. અને હવે આપણે એમાં રોટલી એડ કરી લઈશું. રોટલીને આપણે સરસ રીતે વઘારમાં મિક્સ કરી લઈશું. હવે મિક્સ કરી લીધા બાદ આપણે રોટલી ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લેવાની છે. તો આ રીતે હલાવીને એને આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી સાંતળી લઈશું. તો ત્રણથી ચાર મિનિટ સાંતળી લીધા બાદ આપણી રોટલી ક્રિસ્પી બની ગઈ છે. તો હવે એમાં આપણે મસાલા એડ કરીશું. તો અહીંયા આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. અહીંયા તમે તમારી તીખાશ પ્રમાણે લઈ શકો છો. ચપટીક આપણે ગરમ મસાલો પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલો આપણે ચાટ મસાલા પાવડર એડ કરીશું. અહીંયા આપણે નાસ્તાના ચટપટો બનાવવા માટે અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીશું અને સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરીશું. રોટલીમાં તો મીઠું હોય જ છે, તો અત્યારે આપણે ધ્યાન રાખીને એડ કરવાનું. તો અહીંયા હું થોડુંક મીઠું એડ કરી લઉં છું અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું અને ફરીથી એક મિનિટ માટે આપણે એને સાંતળી લઈશું. તો મસાલા મિક્સ કરીને આપણે એક મિનિટ માટે એને સાંતળી લઈશું.
તો મસાલા નાખ્યા બાદ આપણે એક મિનિટ સુધી રોટલીને સાંતળી લીધી છે અને આપણો રોટલીનો નાસ્તો બનીને તૈયાર છે. તો અહીંયા તમને જેટલો એકદમ ક્રિસ્પી પસંદ હોય તો હજી થોડી વાર માટે સાંતળી લેવાનો, પણ નાસ્તો થોડોક આપણો ક્રિસ્પી બની જ ગયો છે. તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું અને એક ડીશમાં સર્વ કરી લઈશું. તો આપણો સરસ મજાનો રોટલીનો નાસ્તો બનીને તૈયાર છે. આ નાસ્તાને તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને ચા સાથે ખાશો તો પણ ખાવાની ખૂબ જ મજા આવશે. તો આ રીતે એકવાર નાસ્તો જરૂરથી ટ્રાય કરજો. ગરમા ગરમ આપણો રોટલીનો નાસ્તો બનીને તૈયાર છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો બનીને તૈયાર થયો છે. બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.